હરુભાઈ લેવા લાખી ફૂલે ફૂલ ઘોડી આગળ કરી નાખી હે હારું. જો પબ્લિક તમે જોવો એકવાર, કેટલા પબ્લિક એમ જો એક આમાં હે અને એક તેજલ આપણી જો અહીંયા રહે.
મકાન ચડાવે.
આ જો અટાણે ફૂલે ફૂલ.
તો કેમ છો મિત્રો બધા મોજમાં? આજે આપણે નક્કી કર્યું 4-5 ઘોડી ભેગી કરવાની, આપણે તેજલને લઈ જવી. આજે ભાઈબંધના ફામે થઈને 4 ઘોડીઓ આવી ગયા, આપણે એને ભેગી કરવાની. તમને આગળ વિડીયોમાં બી ન રહીજો, તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મિત્રો, આપણે સામાન બામાન કરીને મળી. હાલો આપણે એને પહેલાં પાણી બાણી પાઈ લઈ, પછી સામાન બામાન કરી. હાલો
ઓય ચાલુ ભડકે હે, નાખ દે નાખ દે. તેજલ જો બહાર નીકળી ગઈ છે. હવે ધીરે ધીરે વાતાવરણ આમ થાય છે ઠંડુ ઠંડુ. તમને વાગ્યા તમને કહું તો 5:30 વાગી ગઈ છે. ખરડો મારવો જોઈએ તેજલને. ના ના પગે પહોંચી ગયો, હોજી ગયો હે. તમને જો ફરક દેખાતો હશે, જો આ બાજુ ના હોજી ગયો હે. પટો બા અમે એનો ગરમ પાટા તો બાંધી, પણ હમણાં લગ્ન ગાળો તો હું બાંધી 2 દી પહેલા બાંધીને ગયો તો, પછી કાલે એને છોડી નાખ્યો એટલે થોડોક ફેર નથી પડ્યો, પણ ઘણો ફેર પડી ગયો. એને અડધો ઓછો થઈ ગયો. આમ આમાં હે ને બહુ થોડોક અડધો હતો, એ તો આવો મટી જ ગયો. હવે આમાં થોડોક એ છે ને પાટો બાંધી એટલે હે ને થઈ જાય રેડી કાલે સવારે.
ડાલુભા છોડીને લઈ આવ્યા, આપણે સામાન બામાન કરી લઈએ. હાલો
હું જયારે આંગળી આંગળી હું તો બાબા બોલે.
ખબર જ નથી. આમાં મિત્ર એવું છે કે આગળ ઢોર જાય છે એટલે આપણે ઘોડે નિરાંતે હકાલીએ. પછી એને તમને ખબર છે આમાં ઢોરને પછી દોવાનો વાંધો પડે. એક તો એક ટાણું દોવા દેતા હોય ને પછી આપણે આમ કરી નાખીએ, શું થાય પછી?
શેઠો થાય કાના, એટલે આમ ઘોડી હરખાઈ દેખાય. આને જવા દે કાના.
આ જો આ નવી છોડાવી યાર એ પાછી એવું હે.
એ ઈ તો ઠાકો ઘોડો છે નવી તો બધી માં કઈશમાં બે
ઓલા કાકા આમાં પછી ભૂલાઈ જાય, 2 દી લગ્ન હતા ને. ક્યાં છોડાવી ઓલા નવી?
આવડી આ જો આવડી.
હા છોડાવી ને નવી. જો મિત્ર આ નવી છોડાવી છે, કમેન્ટ કરજો કેવી છે.
ઓલી જો રમે. જો આમ એક રમે.
ક્યાં આમાં?
હા હા મેં રમે જો આમ.
એક તો આમાં હે, એક આમાં હે અને એક તેજલ આપણી જો અહીંયા રહે.
મકાન ચડાવે.
આ જો અટાણે ફૂલે ફૂલ પાવરમાં હે, ગમે માથે ચડવાનું કરે છે.
આવી ગયો.
થાળમાં જ છે એલા ભાઈ. તેજલ જો મિત્રો થાળમાં હે, પણ ઘોડો આપણે બીજો દેખાડવાનો હે. જો આને આ ઘોડીની વછેરી આયા હે. અટાણે બંના જો અટાણે મારે હે પગમાં પટ્ટા ચડાવવાના હે. આ જો તમને ઘોડાનો જ અવાજ આવતો છે.
ઉલવવાનું કરતો લાગે હે, નાખવાનું ઊંઘવાનું કરે છે. અરે અરે પકડી રાખજો કાના, આપણે સાદું ચોપડું છે, તૂટી જાય ને હાથમાંથી. આપણે જ્યાં જ્યાં જો પાવરમાં ફૂલે ફૂલ લગામમાં છે ને હાથમાંથી રહેતી, સાદું ચોપડું હોય ને એટલે તેજલે જો હાથમાં નથી રહેતી, એટલે ફૂલ પાવરમાં છે. અને હજી ખીરસરા વાળો મિત્રો આવે છે હજી. આ જો મિત્રો એને 11 લાખની એને વછેરી છે, 25 મહિનાની છે, લીધી આવડે ઠાણમાં આવી ગઈ છે ઠાણ.
આવડું એ નથી હાલતી હારું.
જો આ જો તેજલ રિએક્શન જો બધાને જોઈને.
થાણમાં આવી ગઈ પૂરેપૂરી.
પૂરે પૂરી હું આને કહું કે પૂછું પૂછું કરે, મેં દોરાવી નાખો.
તો આજ કાલિન્દ્રીને ને વછેરી અહીં રાખવાની છે, પછી કાલિન્દ્રીને એકને લઈ જવાની. વછેરી હોય ને તો એને થોડુંક અઘરું પડે યાર, સાચવીને બધું કરવું પડે. ઘોડાને ઘોડીને સાચવી કે વછેરીને? બે આ ઘોડી છે અને ખીરસરાવાળા ઘોડી હજી આવે. દરવાજો ફીટ થઈ ગયો એટલે આટલા એમ કે ખીરસરા વાળા આવી ગયા. હું કે મોજમાં ને? હું કે જલસા?
ખરું.
હો હારો. હું કે રવિ?
મજા મજા કે ભાઈ.
તો વાંધો નહીં. હાલો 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 ચડાવી હવે. ઓય ધ્યાન રાખજો એલા. આમાં જો લખણ પકડ, આમાં ઘોડા ઘોડા ભેગા થાય લખણ એમાં કોકના કોક નામ આવી જાય આમાં. અને ઓલી હરુની ઘોડી એને વસરી વગર હાલશે નહીં, એટલે આપણે વસરી લેવા જ આવી ગયો હે, કારણ કે માં એ દીકરીનો પ્રેમ તો તમને ખબર જ છે, તો લેવા જ આવી ગયો હે. ચલો બેટો, જો તેજલ જાય છે.
ઓલી ઘોડી આગળ વહી ગઈ છે આપણી. બે બે આપણી ઓલા મહેમાન આગતા હતા એટલે વાહે રહી ગઈ.
ડમરીયું ચડાવી બાજોટ કરી છે અમે પણ. હાય કાંઈક ચાલ. ગાયું બાયું ધોતા છે ત્યાં કાકા, હવે પાછી વાર લ્યો.
કેને ન્યા ગાયું?
ત્યાં નથી કિશોરભાઈ.
કોને? કિશોરભાઈ.
હવ
હવે છણી.
હાઈક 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 હાઈક.
હવે કલિન્દ્રી માથે ચડ્યો હે અટાણે, બાટી થવાની હે. ઘોડા અટાણે હે ને ભેગા થઈ ગયા હે હારી ઘડીકના. ઉભો રે ચાલો, ઉભો રે. હારું આપણી ઘોડી માથે બેઠો હે. હજો બધા બ્લોગ વાળા ભેગા થઈ ગયા અમે જો. તો મિત્રો હરુ આપણી ઘોડી આગળ કરી અટાણે. બસ બસ આયા છે ધીમું ધીમું. હે એ તો આવ્યો ભટકાય બધા. હરુભાઈ લેવા લાગ્યા ફૂલે ફૂલ. ઘોડી આગળ કરી નાખી હે હરુ. કેટલી હાલે પછી? હા જો ઘોડા બધા આવે જ છે. બધા લેવલ લેવલ જાય જ છે અટાણે. હવે તમે જોઈ એકબીજાને દાબ નહીં. હા જો પબ્લિક તમે જોવો એકવાર કેટલા પબ્લિક એમ લેવલ હાલે અટાણે, કેટલી હાલે સારી આવી હાલે.
કાલિન્દ્રી આપણે તેજલભાઈ આગળ નીકળી ગયા. તબેલા પાસે તો મિત્ર આપણે પોગી ગયા અહીંયા ટાણે. જણા જો પરસો વરી ગયો અટાણે. બધી કોઈને તમને રિએક્શન દેખાડી દે હાઈકા પછી. અને આ જો કાલિન્દ્રીના એટલો પરસો અટાણે વૈરો હે. જો આખું બાઈક અટાણે થઈ ગયા રાતી તો.
આવતો રહી બે
જો આવો હવે અટાણે. અને તોરણનો તમને દેખાડું જરી. આ જો તેજો તોરલ, ઘણા દિવસો પછી તમને તોરલને દેખાડી.
તેજલ જઈએ. રાઇડિંગમાં બહુ મોજ આવી ગઈ છે. અને આપણા પ્રિન્સભાઈ બ્લોગર, એનું યુટ્યુબમાં સારું એવું નામ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ છે.
હવે શું કે તમને બધાને
એ ભેગા આપણે ખાનભાઈ પણ આવી રહ્યા હોય.
તોરલ ક્યાં ચડી ગયા?
પતરું હો મર્યું કાકા, ઉતરી જાવ પેલા બહાર લઈ લ્યો.
મિત્રો જો તોરલ આરોટો માર્યો હે, અમારે આ તો નહીં મારે, શરમાઈ અમારે આરોટો મારવામાં એટલે જ મારે. અરે આમ કોઈ દી આરોટો માર્યો હોય તાના અમે નો હોય ત્યારે જ આરોટો મારે. જો ડાયરેક્ટ કાલિન્દ્રી નવરાવા મીંડા ચડાવ્યો હે તેજલ માથે.
અહીં કેવો આવશે તો તમારામાં
હવે જોઈએ, હવે ચાલો ધ્યાન રાખજો, ટ્રેક્ટર હાલે આ રોડ ઉપર.
વિડીયો
ઘોડો એટલે આના હલશે નહીં આથી. હાલે હાલ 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 લઈ લ્યો. હાલ આવા દે, આવા દે.
હાલે ચાલુ બા આકો.
ટ્રેક્ટર વાળા જવાના હે એવું હે. ઘરે મોકલું વાડી હે. એ આ બાજુ અમે આયા કેપી ગુજરાતી વાડી પાસે પોકી ગયા. હાલો આવજો, રામે રામ. હાલો જો તોરલ વાળા અહીંથી નોખા પડી ગયા, જાય ખીરસરા. અને આ આપણો રસ્તો જાય વાડી બાજુ. મિત્રો હે ને આપણે વાડીએ પોગી ગયા છે. એટલે છે ને આપણે ભૂ ભરસે હોય ને બધા ફૂંકાઈ જાય ને આમાં, એટલે હું હોય જાય ને અથવા છે જ છે, કારણ કે વયસમાં આપણે થોડીક ઊભી રાખી ને ફોટા બોટા પાડવા. એટલે ધીરે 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 આપણે સામાન છોડી પરસે વધારે ને આમાં જઈશ. હાલ લઈ લેતા હાલ તો ડાયરેક્ટ બહુ લાંબી લઈ નાખી.
આજ બહુ જ લાંબી લીટ મારી દીધી કા.
બધી ઘોડી હતી ને જોરમાં જોરમાં આલામાં લાગી જાય.
આપણી ઘોડી થાણમાં થાણમાં હતી, થાણમાં ગયો.
ત્યાં ચાલો ખાલી ભેગીમાં નીર નાખ દે, હમણાં કરી નાખું.
હાકી નહીં હોય એકવાર ડાબા ચેક કરી લે, પાણા બાણા હે નહીં ને.
હાલે બેટો બસ આ રહ્યો આમાં હે એલા હે જો દેખાય ને.
જો મિત્રો આવી રીતના થાય. જો હા જોઈ લ્યો, આવી રીતના પાણા આવી. હા રહ્યો, આવી રીતના આમ હલવાઈ જાય. જો તમે એકવાર, આવડો પાણો હતો મોટો.
આ જો ખાડો કેટલો પડી ગયો એલા,
જો
ખાડો જો કેટલો પડી ગયો,
એટલે ખાસ હાકીને આવીને પેલા આ જોઈ લેવું.
મજબૂત હે ને. તો પછી હાલે બેટું પગ
ઓલી બાજુનો જોઈ લે. પગ દે બેટા, આમાં તો નથી. રેડી
આમાં કાંઈ નથી ભાઈ, પગ પગ કરતા એલા આમાં આમાં નથી.
રેડી રેડી.
હાલે બેટું પગ આમાં કાંઈ નથી.
એટલે એમ તો અમારે કઈ વાંધો નથી, બીજી પગ માગો એ દઈ દઈએ.
એટલે હજી પટ્ટો બાંધવાનો આપણે, પાટો બાંધવાનો, ગરમ પાટો આવે.
હા મિત્રો, જો આ પગ હોજી ગયો ને એનો પાટો બાંધી દઈએ આપણે.
બાય બાય બાંધ દવો હોય.
ગરમ પાટો લઈ લ્યો. હાલો
તો મિત્રો જો આ એને લગ્નમાં બાંધીને ગયા તા પાટા, ફાડી નાખ્યા બે.
પાછા જ બાંધી.
હાલ શાંતિ ગાઈડ માર.
મિત્રો પટ્ટા બાંધી ગરમ પાટો આપણે હોજી ગયો ને એનું કારણે જો તમે તો ઘણો ફેર થઈ ગયો, વાંધો નથી.
કેટલા ગયા ખાના?
વાગોમાં 7 વાગી ગઈ છે. તારી પાસે ઘડિયાળ છે?
7:41, 7:41.
કેટલા વાગે?
7:41 થઈ ને.
8 થઈ ગયા. જો
તો
એક તો બાંધે.
હાલ હું બાંધ દઉં, ટાઈટ બાંધો જો આમ. તો મિત્રો હે ને આ વિડીયોમાં તમને મજા જ આવી છે, કારણ કે આપણે ત્રણ ઘોડી ભેગી કરી હતી. બધા અલગ ખીરસરા વાળા હતા અને એક હરું ને તેને એક આપણી તેજલ હતી. રાઇડિંગનો વિડીયો મસ્ત આવવાનો થયો છે, તાકાત વાળો છે. તમે એને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો અને આને જો નીણ ખાવીએ ફૂલા ફૂલ. તો આ વિડીયોને આપણે એને આયોજન કરી, બસ એને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો અને કમેન્ટ તમે કહી દીજો આ વિડીયો તમને કેવો લાગ્યો. ઘોડીને તમે ચાલ બાલ ને કઈ ઘોડી સારી હતી તમે કમેન્ટ તમે ભર્યું ભર્યું જ રાખવાનું, ખાલી રાખવાનું નહીં કોઈ દી. તો હવે આ તમને એને આ વિડીયો આપણે આયોજન કરી, તમે આમાં જેને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. હાલો આવજો.